નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
ગુજરાતની બસનો રાજસ્થાનમાં અકસ્માત, ટ્રક સાથે ટક્કરમાં ચાર મોત, સોળ ઇજાગ્રસ્ત. રાજસ્થાનના જોધપુરમાં ગુજરાત પાર્સિંગની બસ અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત થયો છે. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા, સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. જોધપુર જેસલમેર નેશનલ હાઇવે એકસો પચીસ પર કેરુ ગામમાં મુલાનાળા રોયલ્ટી નાકા પાસે બસ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી. અમદાવાદમાં એકવીસ ગુનામાં સંડોવાયેલો કુખ્યાત આરોપી અઝહર ઝડપાયો, ગુજસીટોકના કેસમાં દોઢ વર્ષથી હતો ફરાર. અમદાવાદનો કુખ્યાત અને છેલ્લા ઘણા સમયથી પોલીસથી ભાગતો ફરતો આરોપી અઝહરની ધરપકડ કરવામાં આવી છે. વેજલપુર પોલીસ અને ઝોન સાત પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને જુહાપુરા વેજલપુર વિસ્તારમાંથી રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો છે. જામનગરની અતિગીચ ખોડિયાર કોલોની વિસ્તારના માર્ગને સિક્સ લેન બનાવવા આજથી જ સર્વેની કામગીરી શરૂ કરાઈ. જામનગરમાં ઓશવાલ સેન્ટરથી દિગ્જામ સર્કલ સુધીના ખોડિયાર કોલોનીના અતિગીચ માર્ગ પર ટ્રાફિક હળવો કરવાના ભાગરૂપે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં સિક્સ લેનનો નવો રોડ બનાવવાનો નિર્ણય લેવાયા બાદ જામનગર મહાનગરપાલિકાનું તંત્ર આજથી જ હરકતમાં આવી ગયું હતું. દમણના ટેક્સી સ્ટેન્ડ નજીક બિલ્ડિંગમાં દીપડો ઘૂસી જતા દોડધામ, વન વિભાગે બિલ્ડિંગના ત્રીજા માળેથી દીપડાને પકડવા રેસ્ક્યુ ઓપરેશન કર્યું. પર્યટક સ્થળ તરીકે ખ્યાતિ પામેલા દમણના સાંધિયા શેરીમાં ગત રવિવારે મધરાતે દીપડો દેખાયા બાદ ટેક્સી સ્ટેન્ડ નજીક આવેલી બિલ્ડિંગના ત્રીજા માળે દીપડો પહોંચી ગયો હતો. દીપડો બિલ્ડિંગ સુધી પહોંચી ગયાની વાત વાયુવેગે ફેલાઈ જતા લોકોમાં ભારે ફફડાટ મચી ગયો હતો. ઘટનાને પગલે વન વિભાગના અધિકારી સહિત ટીમ પહોંચી દીપડાને પકડવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જામનગરની શિક્ષિકાના આપઘાત અંગેના અતિચકચારી કેસમાં ત્રણ આરોપીઓને સાત વર્ષની સજાનો હુકમ. જામનગરના પંચવટી વિસ્તારની એક શિક્ષિકાએ આત્મહત્યા કરી લીધી હતી, જેની પાસેથી એક સ્યુસાઇડ not મળી હતી, જેમાં ત્રણ શખ્સોના ત્રાસના કારણે આત્મહત્યા કરતી હોવાનો ઉલ્લેખ કરાયો હતો. જામનગર શહેરનો આ અતિચકચારી કેસ ચાલી જતા અદાલતે ત્રણ આરોપીઓને સાત વર્ષની સજાનો હુકમ કર્યો છે. કાલાવડમાંથી ઇકો કારની ચોરી કરનાર પંચમહાલના બે તસ્કરોને કાર સાથે પકડી પાડતી જામનગર એલસીબી પોલીસ. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મોટી ભગેડી ગામમાંથી એક ઇકો કારની ચોરી થઈ હતી, જે વાહનની ચોરી કરનાર પંચમહાલ ગોધરા પંથકના બે તસ્કરોને એલસીબીની ટુકડીએ ઝડપી પાડ્યા છે અને કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકમાં સુપરત કરી દીધા છે. સુરતના સવજી કોરાટ બ્રિજ પરથી યુવકે તાપી નદીમાં છલાંગ્યું, કલાકોની શોધખોળ બાદ ફાયર વિભાગને મળ્યો મૃતદેહ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા સવજી કોરાટ બ્રિજ પરથી એક યુવકે તાપી નદીમાં ઝંપલાવ્યું હતું. મંગળવારે વીસમી જાન્યુઆરીના સવારે બનેલી આ ઘટનામાં ફાયર બ્રિગેડની ટીમે કલાકો સુધી નદીમાં સર્ચ ઓપરેશન ચલાવ્યા બાદ અંતે યુવકનો મૃતદેહ શોધી કાઢ્યો છે.
અમદાવાદમાં ટાઇલ્સના પાવડરની આડમાં ટ્રકમાં લઈ જવાતો દારૂનો મોટો જથ્થો ઝડપાયો, ત્રણની ધરપકડ. અમદાવાદમાં સોલા પોલીસે એસજી હાઈવે પર એક ટ્રકમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. બાતમીના આધારે રેડ દરમિયાન એક ટ્રકમાં ટાઇલ્સ બનાવવાના પાવડરના કટ્ટા નીચે છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળ્યો હતો, જે બાદ પોલીસે ઓગણીસ પોઈન્ટ ઝીરો સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. રાજકોટમાં દુઃખદ ઘટના, ખોખરી ગામમાં વોકડામાંથી પિતા પુત્રના મૃતદેહ મળ્યા, ચાર દિવસથી ગુમ હતા. રાજકોટના પડધરી તાલુકાના ખોખરી ગામમાં ચાર દિવસથી ગુમ થયેલા પિતા અને પુત્રના મૃતદેહ ગામના વોકડામાંથી મળી આવતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. બગોદરામાં બિનવારસી આઈશરમાંથી રૂપિયા સિત્તેર પોઈન્ટ છેતાળીસ લાખનો દારૂ ઝડપાયો. બાવળા તાલુકાના બગોદરા ગામની રોહિકા ચોકડી નજીકથી બિનવારસી આઈશરમાંથી રૂપિયા સિત્તેર પોઈન્ટ સેંતાળીસ લાખનો દારૂ, બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, બિયર, આઈશર મળી રૂપિયા એંશી પોઈન્ટ સેંતાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આઈશરના ચાલક સહિતના લોકો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. બાલાસિનોરની ત્રેસઠ વર્ષ જૂની સહકારી સંસ્થા કન્ઝ્યુમર સ્ટોરમાં પ્રથમ વખત ચૂંટણી થશે. બાલાસિનોરમાં ત્રેસઠ વર્ષથી કાર્યરત હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતીક સમાન સહકારી સંસ્થા બાલાસિનોર જનતા કન્ઝ્યુમર કોઓપ સ્ટોર લીમાં પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે. અત્યાર સુધી આ સંસ્થાના અગિયાર ડિરેક્ટર એટલે કે સભ્યોની સર્વાનુમતે વરણી થતી હતી, પરંતુ હવે બે જૂથ પડી જતા ચૂંટણી પ્રક્રિયા યોજવાની નોબત આવી છે. ખેડૂતોના વિરોધ વચ્ચે દ્વારકા નજીક એરપોર્ટ નિર્માણ માટે સર્વેનો પ્રારંભ. દ્વારકા નજીકના વસઈ, મેવાસા, ગઢેચી અને કલ્યાણપુર ગામની જમીનમાં પ્રસ્તાવિત એરપોર્ટ પ્રોજેક્ટ અંતર્ગત પ્રાંત અધિકારીની આગેવાનીમાં પ્રાથમિક સર્વેની કામગીરીનો પ્રારંભ કરાયો છે. વસઈ ગામે યોજાયેલી બેઠકમાં ખેડૂતો દ્વારા આ સર્વે કામગીરીનો વિરોધ કરાયો છે. શાહીબાગ અંડરબ્રિજ તારીખ ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી બંધ રહેશે. સાબરમતીથી વટવા સુધીના બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં શાહીબાગ અંડરબ્રિજ ખાતે તૈયાર થયેલા બુલેટ ટ્રેનના પિલ્લરો ઉપર સેગમેન્ટ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેને લઈને તારીખ ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી શાહીબાગ અંડરબ્રિજ વાહન વ્યવહાર માટે બંધ રહેશે, જેના કારણે અમદાવાદીઓ માટે ટ્રાફિકને લઈને હાલાકી વધશે. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું કોબરા સાપનું ઝેર પકડાયું, સાત આરોપીઓની ધરપકડ. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક મહત્વની સફળતા હાથ લાગી છે. કદાચ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું કોબરા સાપનું ઝેર પકડાયું છે, જેની હેરાફેરી કરતા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે, જેઓ અંદાજિત છ પોઈન્ટ પાંચ એમએલ કોબરા વેનમને વેચવાની ફિરાકમાં હતા, જેની બજાર કિંમત અંદાજિત પાંચ કરોડ પંચ્યાસી લાખ રૂપિયા જેટલી થાય છે.
અમદાવાદમાં ડુંગળીના ભાવમાં ભડકો, છૂટક બજારમાં ભાવ રૂપિયા ત્રીસથી પચાસ પ્રતિ કિલોને પાર, હોટલોમાં ક્વોલિટી અને કિંમતનું ગણિત બદલાયું. અમદાવાદીઓના ભોજનનો અભિન્ન હિસ્સા ગણાતી ડુંગળી હવે ગૃહિણીઓ સાથે હોટલ સંચાલકોને પણ રડાવી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીના ભાવમાં સતત ઉછાળો નોંધાઈ રહ્યો છે. હોલસેલ બજારમાં પ્રતિ કિલો રૂપિયા આઠથી અઢારમાં વેચાતી ડુંગળીના ભાવ વધીને રૂપિયા અઢારથી ચોવીસ સુધી પહોંચી ગયા છે, જેની સીધી અસર છૂટક બજાર પર પડી રહી છે. ભીડવાળા સ્થળોનો લાભ ઉઠાવી ચેઇન સ્નેચિંગ ચોરી કરતી ગેંગનો પર્દાફાશ, બે મહિલા સહિત ચારની ધરપકડ. ગુજરાત અને રાજસ્થાનના પ્રખ્યાત ધાર્મિક સ્થળો તેમજ એસટી બસોમાં ભીડનો લાભ ઉઠાવીને કિંમતી ઘરેણાની ચોરી કરતી કુખ્યાત ગેંગને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. પોલીસે આ ટોળકી પાસેથી અગિયાર લાખ રૂપિયાથી વધુની કિંમતના સોનાના દાગીના જપ્ત કર્યા છે. ઝડપાયેલા ચાર આરોપીઓમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અમદાવાદમાં જેઈઈ બે હજાર છવ્વીસ અંગે પોલીસ કમિશનરની સૂચના, પરીક્ષા કેન્દ્રોની આસપાસ સો મીટર નો એન્ટ્રી. એન્જિનિયરિંગ કોલેજોમાં પ્રવેશ માટેની જેઈઈ મેઇન બે હજાર છવ્વીસ પરીક્ષાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા એકવીસમી જાન્યુઆરીથી શરૂ થઈ રહેલી આ પરીક્ષાના સંચાલન માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ખાસ પ્રતિબંધાત્મક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે. જામનગરમાં કટલેરીનો વેપારી ઇંગ્લિશ દારૂ અને બિયરના ટીન સાથે પકડાયો, સપ્લાયરનું નામ ખુલ્યું. જામનગરમાં દિગ્વિજય પ્લોટ શેરી નંબર ઓગણપચાસમાં રહેતા અને કટલેરીનો વેપાર કરતા મહેશ કરસનદાસ ગજરા નામના વેપારીના રહેણાંક મકાનમાં ઇંગ્લિશ દારૂ ઉતારવામાં આવ્યો હોવાની બાતમીના આધારે સિટી એ ડિવિઝનના પોલીસ સ્ટાફે દરોડો પાડ્યો હતો, જે દરમિયાન રહેણાંક મકાનમાંથી બાર નંગ ઇંગ્લિશ દારૂની બોટલો અને વીસ નંગ બિયરના ટીન મળી આવ્યા હતા. વડોદરાના તાંદલજાથી નકલી પીએસઆઈ ઝડપાયો, જમીનના સોદા અને ઉઘરાણા કરતો હતો. વડોદરા પોલીસે તાંદલજા વિસ્તારમાં રહેતા અને પીએસઆઈના નામે તોડબાજી કરતા એક ડુપ્લિકેટ પીએસઆઈને ઝડપતાની સાથે તેની પાસે પોલીસને લગતા બોગસ દસ્તાવેજો અને રબર સ્ટેમ્પ સહિતની ચીજો મળી આવી છે. પોલીસે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સોના ચાંદીએ રચ્યો ઇતિહાસ, ચાંદી રૂપિયા ત્રણ લાખ તેર હજારને પાર, સોનું રૂપિયા એક લાખ છેતાલીસ હજારની સર્વોચ્ચ ટોચે. ભારતીય વાયદા બજાર એમસીએક્સમાં મંગળવાર વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સોના અને ચાંદીના ભાવે તમામ જૂના રેકોર્ડ તોડીને નવી ઐતિહાસિક સપાટી બનાવી છે. રોકાણકારોની ભારે ખરીદીને કારણે બંને કિંમતી માતાળોમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. બેંગલુરુમાં પચીસ વર્ષ બાદ સ્થાનિક એકમની ચૂંટણી ઈવીએમની જગ્યાએ બેલેટ પેપરથી યોજાશે. કર્ણાટકની રાજધાની અને દેશના IT hub ગણાતા બેંગલુરુમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને એક મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. લગભગ ત્રણ દાયકા બાદ શહેર ફરી એકવાર પરંપરાગત પેપર બેલેટ એટલે કે મતપત્ર પ્રણાલી તરફ પાછું વળી રહ્યું છે.
અનેક રાજ્યોમાં બાવીસથી ચોવીસ જાન્યુઆરી વચ્ચે વરસાદ અને હિમવર્ષાની શક્યતા. હવામાનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેને પગલે દસ જેટલા રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. આગામી સપ્તાહે પશ્ચિમી હિમાચલ ક્ષેત્રમાં સતત બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેને કારણે ત્રેવીસ જાન્યુઆરી આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા પડી શકે છે. બાવીસથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે.